સુરતમાં LIC એજન્ટ સાથે મળી અને પત્ની સાથે છેતરપિંડી આચરનાર પતિની ધરપકડ કરવામાં આવી છે. કરિયાણાની દુકાન ચલાવતા મનીષે પોતાની જ પત્ની મોનિકાબેનની LIC પોલિસીમાં બોગસ સહીઓ કરી પૈસા હડપ કર્યા હતા. પત્ની દ્વારા ફરિયાદ નોંધાવ્યાના ટૂંક સમયમાં જ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીની ધરપકડ કરી લીધી છે. ધરપકડ કરાયેલા આરોપી મનીષે પૂછપરછમાં કબૂલાત કરી કે તેણે વર્ષ 2021માં આ આખું ષડયંત્ર રચ્યું હતું. પત્નીની જાણ બહાર તેણે એલઆઈસીના ફોર્મમાં નોમિની તરીકે રહેલા પિતાના નામ ઉપર વ્હાઇટનર ફેરવી દીધું હતું અને પત્નીની સહીની નકલ કરી પોતાનું નામ ચડાવી દીધું હતું. પોલીસે આરોપીના કબજામાંથી છેતરપિંડીમાં વપરાયેલા દસ્તાવેજોની તપાસ હાથ ધરી છે, જેમાં તેની સંડોવણીના સ્પષ્ટ પુરાવા મળી આવ્યા છે. આ બનાવની વિગત મુજબ આરોપીએ માત્ર નોમિનીમાં જ ફેરફાર નહોતા કર્યા, પરંતુ બેંકના જોડિયા ખાતાનો કેન્સલ ચેક આપીને પત્નીના હકની રકમના પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવી લીધી હતી. અઠવા પોલીસે આરોપી પતિ વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાત અને બનાવટી દસ્તાવેજો બનાવવાના ગુના હેઠળ કડક કાર્યવાહી કરી છે. આરોપીની ધરપકડ થતાં જ આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય શખ્સોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. એલઆઈસીના લોન સેક્શનના અધિકારીની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. તો હાલમાં પોલીસે આરોપી પતિના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે, જેથી તે જાણી શકાય કે LIC ઓફિસના કયા કર્મચારીએ તેને આ કૌભાંડમાં મદદ કરી હતી. પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ આ કેસમાં સાક્ષી તરીકે સહી કરનાર જયેશ શાહ અને વર્ષ 2021માં કાર્યરત એલઆઈસીના લોન સેક્શનના અધિકારીની પણ ટૂંક સમયમાં ધરપકડ કરવામાં આવશે. પત્નીની પરસેવાની કમાણી ઉપર તરાપ મારનાર પતિ હવે કાયદાકીય સકંજામાં ફસાયો છે.